હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે પચાસ રૂપિયાથી નીચેના ભાવના બે સ્ટોક કે એના ભાવ કરતાં એની બુક વેલ્યુ વધારે, એની વાત કરવી છે. પરંતુ થોડીક બજારની વાત કરી લઈએ કે ગિફ્ટ નિફ્ટી અત્યારમાં ત્રેવીસ હજાર નવસો પંચાણું સામાન્ય વધારા સાથે, દસ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. શુક્રવારે એફઆઈઆઈ તેરસો ત્રેવીસ કરોડનું વેચાણ કર્યું હતું. ડીઆઈ ઘરેલું ફંડોએ બે હજાર પાંચસો પિસ્તાળીસ કરોડની ખરીદી કરી હતી. એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં એક હજાર એકસો સિત્યોતેરની વેચવાલી કરી હતી અને સ્ટોક ફ્યુચરમાં બારસો ને છવ્વીસ કરોડની ખરીદારી કરી હતી. હવે આપણા ઘરેલું ફંડો જોરદાર ખરીદી કરી રહ્યા છે. સોમે જેટલી વેચવાલી છે એનાથી આપણી ખરીદારી થોડી થોડી વધારે હોય છે ઘરેલું ફંડોની. વિદેશી રોકાણકારો એફઆઈઆઈ વેચવાલી ધીમી છે, પરંતુ વેચવાલી સતત ચાલુ છે. હવે જે આ હપ્તો છે એ વર્ષનો બે હજાર ચોવીસનો આખરી હપ્તો છે અને આવનારા નવા વર્ષનો શરૂઆતનો હપ્તો અડધો છે. મિત્રો, બજાર બે હજાર ચોવીસમાં કેટલે બંધ રહેશે, હવે એ આ બજાર વધે છે કે ઘટે છે અને એના બે દિવસના ટ્રેન્ડ ઉપર આધાર છે. ગ્લોબલ સંકેતો, અમેરિકાના ડાઉ જોન્સ થોડો ઘટ્યો હતો, પરંતુ સામાન્ય ઘટાડો છે, કોઈ પણ વધારે ઘટાડો નથી. સેનોરેઝ ફાર્માસ્યુટિકલનો આજે આઈપીઓ જે હતો એ આજે લિસ્ટિંગ થવાનું છે અને લોકલ ફંડોની ખરીદી જોરદાર છે. હવે જીએસડબલ્યુ એનર્જી છસો પચીસ રૂપિયા ઉપર ચાલી રહ્યો છે અને એમાં બ્રોકરેજ હાઉસની ખરીદારી નહીં રહે છે એવા સમાચાર છે. હવે આપણે જે બે કંપનીઓની વાત કરવી છે એ બે કંપનીઓની વાત કરો. હવે એ બે કંપનીઓમાં એવું છે કે એ કંપનીઓનું જે અત્યારનો કરંટ ભાવ છે એનાથી એની બુક વેલ્યુ વધારે છે અને કોઈપણ કંપનીમાં એસેટ જોરદાર હોય તો જ એની બુક વેલ્યુ સારી હોય મિત્રો. અને આ કંપનીઓ તમારે રડારમાં રાખવાની છે, આમાં લેવાની કોઈ રેકમેન્ડેડ નથી, પરંતુ આ કંપનીઓ તમે એમાં બધું ચેક કરી શકો છો, પ્રમોટરનું હોલ્ડિંગ ચેક કરી શકો છો, એના વેચાણના આંકડા ખાસ જોઈ શકો છો.
કંપની પાસે એસેટ સારું છે, પરંતુ કંપની વેચાણ કેવું કરે છે અને મેઇન આધાર વેચાણ ઉપરનો હોય છે મિત્રો. એ પણ થોડાક આંકડા જોઈ લેવા પડે, કંપનીનું સેક્ટર જોવું પડે. હવે પહેલી કંપની છે મિત્રો ATV project. હવે આ કંપની સાડત્રીસ રૂપિયાની પચાસ પૈસા ઉપર ચાલી રહી છે. બાવન વીક લો નવ રૂપિયા છે અને બાવન વીક હાઈ સુડતાલીસ રૂપિયા અને અત્યારે સાડત્રીસ રૂપિયાની પચાસ પૈસા ઉપર ચાલી છે. માર્કેટ કેપ એકસો ને નવ્વાણું કરોડ, એકદમ નાની કંપની છે. નાની કંપનીઓ રિસ્કી કંપનીઓ હોય છે. જુઓ મિત્રો, આ કંપની સુડતાલીસ ગઈ અને પાછી સાડત્રીસ આવી ગઈ. પંદર વીસ ટકા પચીસ ટકા આ કંપનીઓમાં સામાન્ય ઘટાડો થઈ જતો હોય છે અને પચીસ ટકા પ્રોફિટ ટૂંકા સમયમાં પણ મળી જતું હોય છે. આ બધું ખ્યાલ રાખે એ આવી કંપનીઓમાં આગળ વધી શકે. એનો ઈપીએસ એક પોઈન્ટ અગિયાર છે, પીએ તેત્રીસ છે અને સેક્ટરનો પી એકસો દસ છે. સેક્ટરના પીએથી ખૂબ નીચે ચાલી છે, વેલ્યુએશનમાં ગુડ છે અને એની બુક વેલ્યુ સાડત્રીસ રૂપિયાને પચાસ પૈસા છે. એના કરંટ ભાવ જેટલી એની બુક વેલ્યુ છે અને ફેસ વેલ્યુ દસ છે. હવે ખાસ વાત એ છે કે ફેસ વેલ્યુ દસ હોય એ કંપનીની પહેલી પસંદગી કરવી. ઘણી કંપનીની ફેસ વેલ્યુ પાંચ હોય છે, બે હોય છે, એક હોય છે. દસની ફેસ વેલ્યુવાળી કોઈ કંપની તમારા પોર્ટફોલિયોમાં લાંબો સમય તમે રાખો તો ભવિષ્યમાં કંપની સ્પ્લિટ કરે કે સ્ટોકનું વિભાજન કરે, ટુકડા કરે તો એનો લાભ તમને મળી શકે છે. હવે આ કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ પંચોતેર ટકા છે, ડીઆઈ બે પોઈન્ટ ચાર ટકા છે, એફઆઈસીનું હોલ્ડિંગ નથી અને પબ્લિકનું હોલ્ડિંગ સિત્તેર ટકા છે. કંપનીની ફિક્સ એસેટ બસો ચૌદ કરોડ છે, એના માર્કેટ કેપ કરતાં વધારે છે અને શેર કેપિટલ કંપનીનો બાવન કરોડ છે, એટલે કે પાંચ કરોડ આસપાસ શેર કંપની બહાર પડ્યા છે. રિઝર્વ અને સરપ્લસ એકસો ને બેતાળીસ કરોડ છે. સારી કંપની કહી શકાય. હવે એના પછીની નેક્સ્ટ કંપની છે Oswal Greentech, O W A L. હવે આ નામ હું નીચે બે કંપનીના નામ લખી નાખું છું.
Oswal Greentech આ કંપની પેલા કરતી કરતાં કંપની જોરદાર કંપની છે, બહુ રડારમાં આવેલી કંપની છે. અડતાળીસ રૂપિયાને વીસ પૈસા ભાવ ચાલી રહ્યો છે અને વીસ રૂપિયાને પંચાવન પૈસા બાવન વીક લો છે અને અડસઠ રૂપિયા બાવન વીક હાઈ છે. અડસઠ જઈ અને વીસ રૂપિયા ઘટી છે આ કંપની, એટલે કે ચાળીસ ટકાનો ઘટાડો થયો છે. અને માર્કેટ કેપ છે એક હજાર બસો ને સાડત્રીસ કરોડ. એકદમ નાની કંપની છે. બુક વેલ્યુ સન્નું છે, એના ભાવથી બુક વેલ્યુ ડબલ છે, ફેસ વેલ્યુ દસ છે. હવે પ્રમોટરના હોલ્ડિંગ જૂન ચોવીસમાં ચોસઠ ટકા હતું અને સપ્ટેમ્બર ચોવીસમાં ઓગણસિત્તેર ટકા થયું છે, એટલે કે પ્રમોટરે પાંચ ટકા સીધા શેર ખરીદ્યા છે. એફઆઈઆઈ અને ડીઆઈનું હોલ્ડિંગ આમાં સામાન્ય છે, જીરો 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 ટકા. અને પબ્લિકનું હોલ્ડિંગ મિત્રો જૂનમાં જે પોત્રીસ ટકા હતું એ ઘટીને ત્રીસ ટકા જેવું છે, એટલે કે પબ્લિકે શેર ખરીદી પબ્લિકે શેર વેચ્યા છે અને પ્રમોટરે શેર ખરીદ કર્યા છે. ફર્સ્ટ નંબર આ કંપનીનો આપી શકાય. આ કંપની તમે તમારા રડારમાં રાખી શકો છો મિત્રો. O W A L Oswal Greentech મિત્રો. અને બીજી કંપની છે ATV project. બે નાની કંપનીઓ, પચાસથી નીચેના ભાવની કંપનીઓ છે. તમારા વોચ લિસ્ટમાં તમે આ કંપનીને સમાવેશ કરી શકો છો. આમાં આ એક ઇન્ફોર્મેશન છે, માહિતી છે, લેવા વેચવાની કોઈ આમાં સલાહ આપવામાં આવતી નથી. આ ખાસ નોંધ લેવા વિનંતી. હવે એક મારા મિત્રે કોમેન્ટ કરી હતી કે કાકા હવે સેબી નહીં બહુ કડક છે અને ચેનલો અને યુટ્યુબવાળા પણ હવે શેરબજારના વિડીયો અપલોડ કરતા નથી, તો એના માટે તમે એક નવી ચેનલ બનાવો. હવે નવી ચેનલ બનાવવી છે, ઈચ્છા છે, પરંતુ આ ઉંમરે કેટલી ચેનલો ચલાવવી? જો યુટ્યુબવાળા આપણા વિડીયો અપલોડ નહીં કરે તો એમાં આપણે કોઈ લોબો ફેર પડે એમ નથી. અને કદાચ જો ઈચ્છા થશે તો એક ચેનલ બીજી બનાવીશું અને એમાં શેરબજારની વાતો કરી શકાય, ખેતીની વાતો કરી શકાય, સામાજિક વાતો કરી શકાય, રાજકારણની વાતો કરી શકાય, એવી ચેનલ બનાવવાની થોડી થોડી અંદરથી ઈચ્છા થઈ છે. અને તમારો બધાનો સાથ સહકાર મળે તો એ પણ મારી ચેનલ થોડી થોડી ચાલે તો એમાં પણ આપણે શેરબજારના અમુક ગાળે ગાળે વિડીયા મૂકતા રહીશું. સારી કંપનીઓ કોઈ રડારમાં આવશે તો, આ ચેનલમાં કોઈ આઘા પાછું થશે તો, અને નહીં થાય એના પહેલાં પણ આપણે એક ચેનલ તો બનાવી જ નાખો.
જે ચાલે ધીમે ધીમે એને ચલાવે જાય છે. આ ચેનલ શેર બજારની છે, એમાં કોઈ તકલીફ ઊભી થાય તો આપણે એમાં ચાલુ કરી શકાય. ચલો મિત્રો, thank you, આભાર.